નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દાંડીના દરિયામાં ન્હાવા પડેલા ત્રણ પરિવારના ચાર લોકો દરિયામાં ડૂબ્યા. જલાલપોર તાલુકાના દાંડીના બીચ પર રવિવારની રજા માણવા ઉમટેલા સહેલાણીઓ પૈકી સાત જણા અચાનક દરિયાના પાણીમાં ગરકાવ થઈ જતા દરિયાકાંઠા પર બૂમાબૂમ થઈ જતા દરિયાકાંઠે ફરજ બજાવી રહેલા હોમગાર્ડના જવાનોએ પોતાના જીવની પરવા કર્યા વિના તાત્કાલિક દરિયામાં ઝંપલાવી દરિયામાં ગરક થયેલા સહેલાણીઓ પૈકી ત્રણને ઉગારી લીધા હતા. જ્યારે રાજસ્થાની પરિવારના ત્રણ બાળકો તેમજ ખડસુપા નજીકના નવા તળાવ ગામની એક મહિલા સહિત ચાર જણા દરિયામાં લાપતા થઈ જતા તેમની શોધખોળ હાથ ધરાઈ હતી. દરિયામાં ગરક થયેલ ગુમ થયેલા પૈકી ત્રણ બાળકો પરિવાર સાથે રાજસ્થાનથી અહીંયા ફરવા માટે આવ્યા હતા. દરિયામાં ગુમ થયેલ ચાર લોકોની ભાળ હજુ સુધી મળી ન હોવાથી આ ગુમ થયેલ લોકોની સ્થાનિક તરવૈયાઓ, ફાયર બ્રિગેડની ટીમ દ્વારા શોધ થઈ રહી છે. જોકે હજુ સુધી ગુમ થયેલ ત્રણ બાળકો અને એક મહિલા સહિત ચારની ભાળ મળી નથી. ત્યારે દાંડીના માજી સરપંચ શું જણાવી રહ્યા છે, આવો આપણે જાણીએ.
ઘટનામાં એવું છે કે હવે આ જે દરિયાનું પાણી જે છે, હાલમાં જે મોટી ભરતી આવી રહી છે, એ મોટી ભરતીને લીધે જે પાણી આવ્યા છે એમાં જે પ્રવાસી લોકો નહાવા માટે જાય છે, તો એ જે અંદર સુધી જાય છે તે લોકો પાછા આવી શકે તેમ નથી, કારણ કે એટલા બધા પાણી વધી જાય છે. પાંચ દસ મિનિટની અંદર જ પાણી દસ પંદર મીટર જેટલા વધી જાય છે, એટલે પછી માણસને કેમ નીકળવું એ નથી. બીજું કે અંદર જે કલાયા હોય છે અંદર, તો બે ફૂટ ત્રણ ફૂટ અંદર જાઓ તો અહીંયા ત્રણ ફૂટ પાણી હોય તો ત્યાં અંદર દસ ફૂટ પાણી થઈ જાય. એ રીતના કુદરતી છે. અને એમાં
હોમગાર્ડે ભારે જહેમતથી બચાવ્યા છે.
ભારે જહેમતથી અમારા જે આ ગાર્ડ, હોમગાર્ડ લોકો છે, એમણે ભારે જહેમતથી બે લોકોને તો બચાવી લીધા છે, પરંતુ હે ચાર લોકો હજી અંદર છે, ચાર બોડી અંદર છે. હવે એ બોડી લગભગ બચવી બહુ મુશ્કેલ છે, તો હવે બોડી નીકળશે તો તમને હું જાણ કરીશ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
હાલની ગરમીમાં રાહત મેળવવા માટે લોકો રિસોર્ટ, ફાર્મ હાઉસ અને દરિયાકાંઠે મજા માણવા જાય છે. આજે રવિવારના રોજ રજા હોવાથી જલાલપોર તાલુકાના દાંડીના દરિયાકાંઠે મોટી સંખ્યામાં લોકો રજાની મજા માણવા ઉમટ્યા હતા. દાંડીના બીચ પર આવેલા સહેલાણીઓ દરિયાકાંઠા નજીક જ પાણીમાં નહાવાની મજા માણી રહ્યા હતા, ત્યારે દરિયાકાંઠે નાહવાની મજા માણી રહેલા લોકો પૈકી સાત લોકો અચાનક જ દરિયાના પાણીમાં ગરક થઈ જતા બીચ પર મજા માણી રહેલ લોકોમાં ભય સાથે બૂમાબૂમ થઈ ગઈ હતી, જેને પગલે દરિયાકાંઠે સહેલાણીઓની સુરક્ષા માટે ફરજ બજાવી રહેલા પોલીસ અને હોમગાર્ડ જવાનોએ પોતાના જીવની પરવા કર્યા વિના દરિયાના પાણીમાં ઝંપલાવી ડૂબી રહેલા લોકો પૈકી ત્રણ જણાને બચાવી લીધા હતા, જ્યારે એક મહિલા, એક યુવતી અને બે અન્ય પુરુષો સહિત કુલ ચાર જણા પાણીમાં ગરક થઈ ગયા હતા, જેમની શોધખોળ ચાલી રહી છે. દાંડીના દરિયાકાંઠે સહેલાણીઓના ડૂબવાની આ પહેલી ઘટના નથી. અગાઉ પણ આવા બનાવો બની ચૂક્યા છે, જેમાં ઘણીવાર દરિયાકાંઠાની ભૌગોલિક સ્થિતિ તો કેટલીવાર સહેલાણીઓની બેદરકારી કારણભૂત બને છે. દરિયાકાંઠે દરિયામાં અનેક સ્થળે નાના મોટા ખાડાઓ પણ પડી ગયા છે, જેમાં પાણી ઘુમરાય છે. જો કોઈ અજાણતા આ ખાડાઓમાં ગરક થઈ જાય તો તેના બચવાની શક્યતા નહિવત રહે છે. ઘણા સહેલાણીઓને તરતા ન આવડતું હોવા છતાં બીજાને જોઈને પણ કેટલાક સહેલાણીઓ અતિ ઉત્સાહમાં દરિયામાં દૂર સુધી જતા હોય છે અને ઘણીવાર કોઈક અજુગતી ઘટનાઓનો ભોગ બની જાય છે. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.